જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્રમાં પરમહંસ ગાથા ભાગ પેલો સદ્ગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન આપણે જોઈ રહ્યા હતા. વ્યાપકાનંદ સ્વામીની મહત્તા શાસ્ત્રો દ્વારા જોઈએ તો રઘુવીરજી મહારાજ શ્રી હરિલીલા કલ્પતરુ સ્કંધ ત્રીજો અધ્યાય બાવીસમો, એમાં વ્યાપકાનંદ સ્વામીની સ્થિતિનું વર્ણન કરતા કહે છે કે હે ભૂપતે, સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી વ્યાપકાનંદાદિક મુનિઓ સમાધિનિષ્ઠ થયા હતા અને તેથી સમગ્ર આવરણોથી રહિત થઈને સર્વલોકમાં સ્વતંત્રપણે પોતે ગતિ કરતા હતા. વૈકુંઠાદિક દિવ્ય ધામોમાં ભગવાન સ્વામિનારાયણના પ્રતાપથી પોતે ગતિ કરી શકતા હતા. વ્યાપકાનંદ આદિક સાધુઓ તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી અન્ય જનોને પણ સમાધિ કરાવવાની સામર્થ્ય જણાવતા હતા. વળી તેમના દેહમાં પ્રવેશ કરીને યોગ શક્તિથી તેમના મનના સંકલ્પને જાણી જતા હતા. વ્યાપકાનંદાદિક સ્વામી ભગવાન સ્વામિનારાયણના પ્રતાપથી યોગની કળામાં પ્રવીણ થયા, સિદ્ધ દશાને પામ્યા, અક્ષર બ્રહ્મના તુલ્ય ભાવને પોતે વર્યા હતા. સર્વના અંતરમાં રહેલા અક્ષર જેમ નિર્લેપ છે તેવી રીતે એ પણ નિર્લેપ થયા. ભગવાનની પેઠે જે ધારે તે કરી શકે આવા મહાબળિયા થયા. વળી ગોપાળાનંદ સ્વામી કહેતા કે વ્યાપકાનંદ સ્વામી જેવા સમાધિવાળા ભગવાનની મૂર્તિમાં જોડાઈ જઈને ભગવાનની ઈચ્છાથી આવા બ્રહ્માંડોના ગોળા હાથમાં ફૂલના દડાની પેઠે ઉછાળી શકતા આવી શક્તિ ધરાવે છે. એક વખતની વાત છે, શ્રીજી મહારાજ કાલવાણી ગામમાં સર્વે સંતની સભા મધ્યે બિરાજતા હોય અને એ વખતે વ્યાપકાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની સામું જોતા થકા મૂર્તિમાં એકતા થઈ જવાથી પોતાનું શરીર વધ્યું. તે અક્ષરમાં અનંત કોટી બ્રહ્માંડના ગોળા અણુની પેઠે ઉડે છે, તેમાંથી કેટલાક બ્રહ્માંડ એમણે હાથમાં લઈને ચોળ્યા. તે જોઈને ભગવાન સ્વામિનારાયણ હુંકારો કર્યો, અરે સ્વામી, શું કરો છો? વ્યાપકાનંદ સ્વામી શાંત થયા, હાથ જોડી મહારાજને કહે, મહારાજ, મેં જાણ્યું કે હમણાં આ બ્રહ્માંડમાં પ્રગટ અવતારી પુરુષોત્તમ નારાયણ બિરાજ્યા છે, પધાર્યા છે, તો અહીં જીવના કલ્યાણ થશે એમ જાણીને બીજા બ્રહ્માંડોના જીવને મહારાજ અહીંયા લાવવા માટે એ કામ કર્યું. માટે બ્રહ્માંડ અમે મહારાજ ચોળ્યા કે જેથી કરીને જીવ બધા અહીં આવે.
તેમને તમારા દર્શન થશે, સ્પર્શ થશે, તમારા ચરણનો રજનો સ્પર્શ થશે, તમારા શરીર ઉપરથી સ્પર્શ થયેલા પવનનો એને સ્પર્શ થશે, વળી તમારા સંતો અને ભક્તોનો સંબંધ થશે, તો એમના જીવનું મહાકલ્યાણ થશે મહારાજ, એવા હેતુથી. ત્યારે મહારાજે તેમનું ઐશ્વર્ય દબાવ્યું. માટે આ સમયમાં તો સંત હરિભક્ત સર્વમાં પ્રગટ ભગવાનના દ્રઢ નિશ્ચય વડે, ભગવાનની બાંધેલી ધર્મ મર્યાદા પાળવા વડે ભગવાનના જેટલું ઐશ્વર્ય પામ્યા છે અને ભગવાનની મૂર્તિ ધારીને ભગવાનની સાથે એકતા થાય ને ત્યારે જેમ ધારે તેમ કરવા પોતે મહાસમર્થ થાય છે. ગુણાતીતાનંદ સ્વામી કહેતા, આપણને તો ભગવાન સ્વામિનારાયણનો અને એના મોટા સાધુનો યોગ થયો છે, તો હમણાં ભગવાનમાં રહેવું ભલે કઠણ પડે, પણ પછી તો ભગવાનના સ્વરૂપમાંથી નિસરવું કઠણ પડશે. એવો મહા મોટો પ્રતાપ આ સત્સંગનો છે. ત્યારે પૂછ્યું, જી આ દેહ મૂક્યા પછી કેવું થવાશે? ત્યારે સ્વામી બોલ્યા કે વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી તેવા તો જરૂર થવાશે, કારણ કે એ મોટાના પ્રતાપે કરીને આપણે પણ એવી મોટપને પામશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.